નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ 11, પ્રકાશ, પડછાયો અને પરાવર્તન. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ છે, નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? તો જવાબ આવશે એ, પાણી. બીજો, નીચેનામાંથી અપારદર્શક પદાર્થ કયો છે? તો જવાબ આવશે સી, આરસપહાણ. ત્રીજો, નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? તો જવાબ આવશે બી, દૂધિયો કાચ. ચોથો, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો પડે નહીં? તો જવાબ આવશે ડી, કાચ. પાંચમો, નીચેનામાંથી કયો પદાર્થ પોતે પ્રકાશિત છે? તો જવાબ આવશે સી, સૂર્ય. છઠ્ઠું, પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો જવાબ આવશે સી, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. સાતમો, પિનહોલ કેમેરા વડે કેવા પ્રકારનું પ્રતિબિંબ મળે છે? તો જવાબ આવશે ડી, ઉલટું. આઠમો, સમતલ અરીસામાં વસ્તુનું પ્રતિબિંબ કેવું મળે છે? તો જવાબ આવશે ડી, ચત્તું અને વસ્તુ જેવડું. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તે પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે અપારદર્શક. બીજો, જે પદાર્થમાંથી પ્રકાશ સરળતાથી પસાર થઈ શકે તે પદાર્થને શું કહે છે? તો જવાબ આવશે પારદર્શક. ત્રીજું, વસ્તુનો પડછાયો પડે તે માટે તે વસ્તુ કેવી હોવી જોઈએ? જવાબ આવશે અપારદર્શક. ચોથું, પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો શું થાય? જવાબ આવશે પડછાયો રચાય. પાંચમું, પ્રકાશના પ્રસરણનો માર્ગ કેવો હોય છે? જવાબ આવશે સુરેખ. છઠ્ઠું, જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે છે તે પદાર્થને શું કહેવાય? જવાબ આવશે પ્રકાશિત. સાતમું, શાના વડે વસ્તુનું આભાસી ચત્તું અને વસ્તુના જેવડું પ્રતિબિંબ મળે છે? જવાબ આવશે સમતલ અરીસા વડે. આઠમું, પ્રકાશનું સૌથી મહત્વનું કુદરતી ઉદ્ગમ સ્થાન કયું છે? જવાબ આવશે સૂર્ય. પ્રશ્ન 3, નીચેના વિધાનમાંથી ખરા વિધાન સામે સાચાની અને ખોટા વિધાન સામે ખોટા નિશાની કરો. પહેલું છે, કોઈ પણ વસ્તુનો પડછાયો હંમેશા વસ્તુ જેવો જ હોય છે, તો ખોટું. બીજું, પિનહોલ કેમેરા વડે સરકતી મીણબત્તીનું પ્રતિબિંબ ચત્તું દેખાય છે, તો ખોટું. ત્રીજું, અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે, તો સાચું. ચોથું, પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય છે, તો ખોટું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, પ્રકાશિત પદાર્થો કોને કહેવાય? જવાબ છે, જે પદાર્થો પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહે છે.
બીજો પ્રશ્ન, પ્રકાશના કુદરતી સ્ત્રોતોના ત્રણ ઉદાહરણ આપો. તો જવાબ છે સૂર્ય, તારા અને આગિયો. 3, પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતના ત્રણ ઉદાહરણો આપો. તો ફાનસ, મીણબત્તી અને ટ્યુબલાઇટ. ચોથો પ્રશ્ન, પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટનાઓ જણાવો. તો જવાબ છે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પડછાયાના કારણે બનતી મહત્ત્વની ખગોળીય ઘટનાઓ છે. વસ્તુ ક્યારે દેખાય છે? તો જવાબ આવશે વસ્તુ પર પડતો પ્રકાશ પરાવર્તન પામી આપણી આંખમાં દાખલ થાય તો તે વસ્તુ આપણને દેખાય. પ્રશ્ન 6, પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો જવાબ છે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. પ્રશ્ન 7, કેવા પદાર્થોનો પડછાયો પડી શકે નહીં? તો જવાબ છે પારદર્શક પદાર્થનો પડછાયો પડી શકે નહીં. પ્રશ્ન 5, વ્યાખ્યા આપો. પહેલી વ્યાખ્યા છે પારદર્શક પદાર્થ. તો જવાબ છે જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર થઈ શકે છે તેને પારદર્શક પદાર્થ કહે છે. બીજું, અપારદર્શક પદાર્થ. તો જવાબ છે જે પદાર્થમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. ત્રીજી વ્યાખ્યા પારભાસક પદાર્થ. તો જે પદાર્થમાંથી પ્રકાશ અંશતઃ પસાર થઈ શકે છે તેને પારભાસક પદાર્થ કહે છે. ચોથી વ્યાખ્યા છે પડછાયો. તો પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. આથી વસ્તુની બીજી બાજુએ અપ્રકાશિત વિસ્તાર રચાય છે, તેને પડછાયો કહે છે. પાંચમો પ્રશ્ન, પ્રકાશનું પરાવર્તન વ્યાખ્યા છે, બરાબર. તો કોઈ પણ વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફરવાની ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે પ્રકાશના સ્ત્રોતો એટલે શું? તેના પ્રકાર ઉદાહરણ આપી જણાવો. તો જવાબ છે જે પદાર્થોમાંથી પ્રકાશ મળે છે તેને પ્રકાશના સ્ત્રોતો કહે છે. પ્રકાશના સ્ત્રોતો બે પ્રકારના છે. એક, પ્રકાશના કુદરતી સ્ત્રોતો, તો ઉદાહરણ તરીકે સૂર્ય, તારા, આગિયો. બે, પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતો, તો ઉદાહરણ તરીકે ફાનસ, વીજળીનો બલ્બ અને મીણબત્તી. પ્રશ્ન 2, પડછાયો સાથી રચાય છે. તો જવાબ છે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પ્રકાશના કિરણોના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. તેથી અપારદર્શક વસ્તુની બીજી બાજુએ પડછાયો રચાય છે. આમ પ્રકાશના અવરોધાવાથી પડછાયો રચાય છે. પ્રશ્ન 7, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. તો પહેલું કારણ છે ચંદ્ર પ્રકાશ આપે છે પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. તો જવાબ છે 1 નંબર, જે પદાર્થ પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો હોય તે પદાર્થને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહેવાય.
બે, ચંદ્ર પોતે પ્રકાશનું ઉત્સર્જન કરતો નથી, પરંતુ તેના પર પડતા સૂર્યના કિરણોને પાછા ફેંકે છે, જેને કારણે તે પ્રકાશિત દેખાય છે. તેથી ચંદ્ર પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી. બીજું કારણ છે, અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. તો જવાબ છે એક નંબર, વસ્તુ પર પડતો પ્રકાશ પાછો ફેંકાઈ આપણી આંખમાં પ્રવેશે તો તે વસ્તુ જોઈ શકાય. બીજું, અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી. ત્રીજું, તેથી વસ્તુ પર પ્રકાશ પડતો નથી અને વસ્તુ જોઈ શકાતી નથી. પ્રશ્ન 8, તફાવતના બે મુદ્દા આપો. પહેલો તફાવત છે પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ. તો પારદર્શકમાં પહેલો મુદ્દો છે તેમાંથી પ્રકાશ પસાર થાય છે. બીજો મુદ્દો છે તેનો પડછાયો પડતો નથી. અપારદર્શક પદાર્થમાં પહેલો મુદ્દો, તેમાંથી પ્રકાશ પસાર થતો નથી. બીજો મુદ્દો, તેનો પડછાયો પડે છે. બીજો તફાવત છે પડછાયો અને પ્રતિબિંબ. તો પહેલો મુદ્દો, પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવતા પદાર્થનો પડછાયો પડે છે. બીજો મુદ્દો, રંગીન વસ્તુ હોય તો પણ પડછાયો કાળો જ મળે છે. પ્રતિબિંબમાં પહેલો મુદ્દો, અરીસામાં થતા પ્રકાશના પરાવર્તનના કારણે વસ્તુનું પ્રતિબિંબ રચાય છે. બે, વસ્તુ જે રંગની હોય તે જ રંગનું પ્રતિબિંબ મળે છે. પ્રશ્ન 9, વર્ગીકરણ કરો. પહેલું છે નીચેનાનું પ્રકાશના કુદરતી સ્ત્રોતો અને પ્રકાશના કૃત્રિમ સ્ત્રોતોમાં વર્ગીકરણ કરો. અહીં નામ આપ્યા છે મીણબત્તી, સૂર્ય, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, તારા, ટોર્ચ, આગિયો, ટ્યુબલાઇટ. એને આપણે અહીંયા જુદા પાડવાના, પ્રકાશના કુદરતી સ્ત્રોત અને પ્રકાશના કૃત્રિમ સ્ત્રોત. તો કુદરતીમાં આવશે સૂર્ય, તારા, આગિયો. કૃત્રિમમાં આવશે મીણબત્તી, ઇલેક્ટ્રિક બલ્બ, ફાનસ, ટોર્ચ, ટ્યુબલાઇટ. બીજું વર્ગીકરણ છે નીચેના પદાર્થોનું પારદર્શક પદાર્થો, અપારદર્શક પદાર્થો અને પારભાસક પદાર્થમાં વર્ગીકરણ કરો. અહીંયા પણ જો નામ આપેલા છે અને આપણે અહીંયા જુદા પાડવાના છે. તો પારદર્શક પદાર્થો, અપારદર્શક પદાર્થો અને પારભાસક પદાર્થો. તો પારદર્શક પદાર્થોમાં આવશે હવા, શુદ્ધ પાણી, ચશ્માનો કાચ. અપારદર્શકમાં આવશે અરીસો, પેન્સિલ, દૂધ અને ઈંટ. પારભાસક પદાર્થમાં આવશે તેલિયો કાગળ, ડોહરું પાણી, દૂધિયો કાચ, વાદળ અને એરડિયું. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે પિનહોલ કેમેરા બનાવવાની રીત વર્ણવો. તમે એક નંબર, બે ખોખા લો, જેમાં બીજું ખોખું સહેજ નાનું હોય. બે નંબર, બંને ખોખાની સાંકડા ભાગવાળી એક બાજુને કાપી નાખો. ત્રણ નંબર, મોટા ખોખાની કાપેલી બાજુની સામેની બાજુમાં બરાબર વચ્ચે એક નાનું કાણું પાડો. ચાર, નાના ખોખાની કાપેલી બાજુની સામેની બાજુમાં વચ્ચેથી 5થી 6 સેમીનો ચોરસ ભાગ કાપી લો. પાંચ, નાના ખોખાના કાપેલા ચોરસ ભાગ પર ડ્રેસિંગ પેપર લગાડો. છ, નાના ખોખાની ડ્રેસિંગ પેપરવાળી બાજુને મોટા ખોખાના કાપેલા ભાગમાંથી અંદર સરકાવો. આ રીતે પિનહોલ કેમેરા તૈયાર થશે.
બીજો પ્રશ્ન છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો અહીંયા આપણને હેતુ લખવાનો, સાધન સામગ્રી, આકૃતિ દોરેલ છે, અહીંયા દોરવાની છે. તો હેતુમાં આવશે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. સાધન સામગ્રીમાં એક સરખા માપના ત્રણ પૂંઠા, મીણબત્તી અને પાતળો સળિયો. વિદ્યાર્થી મિત્રો, આકૃતિ તમારે અહીંયાથી જોઈને અહીંયા તમારે દોરવાની છે. મેં દોરી નથી, આમાંથી જોઈને તમારે અહીંયા દોરવાની. પદ્ધતિ આવશે: એક, એક સરખા માપના ત્રણ પૂંઠા લો. બે, ત્રણેય પૂંઠાને એકબીજા પર રાખી તેમની મધ્યમાં કાણા પાડો. ત્રણ, ત્રણેય પૂંઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ પર ગોઠવો. ચાર, પાતળો સળિયો લઈ ત્રણેય પૂંઠાના કાણામાંથી પસાર કરી પૂંઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. પાંચ, ત્રણેય પૂંઠાની એક તરફ કાણાની સામે મીણબત્તી, અરે સળગતી મીણબત્તી મૂકો. છ, મીણબત્તીની સામેની બાજુના ત્રીજા પૂંઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. મીણબત્તીની જ્યોત દેખાય છે. 7 નંબર, હવે ત્રણ પૂંઠામાંથી કોઈ પણ એક પૂંઠાને સહેજ બાજુ પર ખસેડી કાણામાંથી જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. હવે મીણબત્તીની જ્યોત દેખાય છે. હવે અવલોકન. તો અવલોકનમાં આવશે ત્રણેય પૂંઠાના કાણા એક સીધી રેખામાં હોય છે ત્યારે મીણબત્તીની જ્યોત દેખાય છે અને ત્રણેય પૂંઠામાંના કાણા એક સીધી રેખામાં હોતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી. નિર્ણય છે, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. અહીંયા પ્રવૃત્તિ આપેલી છે. પ્રવૃત્તિમાં પહેલું કોષ્ટક, પદાર્થોની પારદર્શકતા. અહીં પદાર્થ એટલે વસ્તુ નામ આપ્યા છે. આ પદાર્થમાંથી વસ્તુનું શક્ય અવલોકન એટલે સંપૂર્ણ, અપૂર્ણ, જરા પણ નહીં, એ લખવાનું છે. અને અહીંયા પારદર્શક, પારભાસક અને અપારદર્શક લખવાનું છે. પહેલું છે રબડ, તો આવશે જરા પણ દેખાતી નથી, એમાં આવશે સામે અપારદર્શક. પ્લાસ્ટિકની ફૂટપટ્ટી સંપૂર્ણ દેખાય છે તો આવશે પારદર્શક. નોટબુક જરા પણ દેખાતી નથી, અહીં આવશે અપારદર્શક. દૂધિયો કાચ તો અપૂર્ણ દેખાય છે તો એ આવશે પારભાસક. પૂંઠું જરા પણ દેખાતી નથી, આવશે અપારદર્શક. કાચનો ટુકડો સંપૂર્ણ દેખાય છે, આવશે પારદર્શક. સ્ટીલની વાટકી જરા પણ દેખાતી નથી તો આવશે અપારદર્શક. તેલિયો કાગળ સંપૂર્ણ દેખાય, અરે અપૂર્ણ દેખાય છે તો પારભાસક. પ્રશ્ન 2, પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવે ત્યારે તેનો પડછાયો પડે છે તે દર્શાવવું. તો પદાર્થો ચોપડી, પથ્થર જેવા અપારદર્શક પદાર્થો. પદ્ધતિમાં એક છે, એક પછી એક અપારદર્શક પદાર્થને જમીનથી ઊંચે સૂર્યપ્રકાશમાં વારા પરથી પકડી રાખો. બે, જમીન પર શું દેખાય છે તેનું અવલોકન કરો. અવલોકન, જમીન પર ઘેરો કાળો ભાગ દેખાય છે. નિર્ણય, પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવે ત્યારે તેનો પડછાયો પડે છે. જો વિદ્યાર્થી મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.